કુછ દિન તો ગુજારો ગુજરાત મેં, તમને વિકસિત ગુજરાતની અનોખી પરિભાષાની જાણ થશે. અહીંયા કાચા રસ્તા અને જર્જરિત શાળા અને હોસ્પિટલો છે. હા, શહેરો ઘણા હાઈટેક બની રહ્યા છે, મેટ્રો, બુલેટ બધી તૈયારી થઈ રહી છે, પણ અંતરિયાળ વિસ્તારો પર કદાચ સરકારને ધ્યાન જ નથી આપવું. dantiwada તાલુકામાં પાકા રસ્તાનો અભાવ છે. મુખ્ય રસ્તો જ તૂટેલો હોય, લોકો કરે તો કરે શું? તૂટેલા રસ્તાઓ માટે તો લોકો તમને મત આપતા ને કે ભાઈ તમે આ તૂટેલા રસ્તાને સુધારશો. એક આશા સાથે લોકો મત આપે છે કે આ નેતા આવશે અને અમારી જીવનશૈલી સુધારશે, અમારી સુવિધાઓમાં વધારો કરશે. પણ નેતાઓની તો આદત છે, ચૂંટણી જીત્યા વાયદાઓ ભૂલી ગયા, સાડા ચાર વર્ષ દેખાવાનું જ નહીં અને અંતમાં ફરી આવી જવાનું મત માંગવા માટે. રજૂઆતો છતાં સરકાર અને તંત્ર કેમ સાંભળતા નથી? કેમ કુંભકર્ણની નિંદ્રામાં જ ઊંઘે છે? એ આ લોકોએ તમને મત આપ્યો છે. વધુ મત મતદાન અંગે જાગૃતિ ગ્રામ્ય વિસ્તારોમાં હોય છે, અંતરિયાળ વિસ્તારોમાં હોય છે કે જેને તમે જોતા જ નથી. આ લોકોનું ઋણ તો ચૂકવો તમે. ક્યારે આપશો એમને પાકો રસ્તો? આવતી ચૂંટણી આવશે ત્યારે કે પછી ત્યારે પણ વાયદો કરીને છટકી જશો? આ એક જગ્યા છે ગુજરાતમાં, આવા અનેક કાચા રસ્તાઓ છે કે જે રાહ જોઈ રહ્યા છે કે આદેશ આવે અને એમની મરમ્મત થાય. પરંતુ ફુરસદ કોને છે મલાઈ ગણવામાંથી? કોન્ટ્રાક્ટર મિત્ર કહેશે કે ભાઈ અહીંયાની આપણે કમાઈ કરી શકીએ અહીંયા રસ્તો બનાવીને, એટલે પછી એમને કોન્ટ્રાક્ટ આપી દેશે, લઈ લેશે કમિશન. ત્યાં સુધી good night, sweet dreams and take care by yourself, કારણ કે અમને તમારી પરવા નથી.